મિત્રો, આજે આખા ગુજરાત માટે નવરાત્રિની સ્પેશિયલ ઓફર આપેલી છે Hi Speed Services વાળાએ. 16,000નો કોમ્બો તદ્દન ફ્રીમાં આપવાનો છે. તો આ ઓફરમાં શું શું આવે છે? એચપીનું સીપીયુ આવે છે, i5 fourth generation આવે છે, 8 જીબી રેમ આવે છે, 500 જીબી હાર્ડ ડિસ્ક આવે છે, 128 એસએસડી આવે છે અને 1 યરની વોરંટી આવે છે. 24ની જીઓની ડિસ્પ્લે આવે છે, 3 વર્ષની વોરંટી આવે છે. ઝેબ્રોનિકનો ટ્રાન્સફોર્મર કોમ્બો આવે છે, 1 યરની વોરંટી આવે છે. સ્પીકર આવે છે, વાઈફાઈ અને ગેમિંગ માઉસ આવે છે. આ કોમ્બો તદ્દન ફ્રીમાં આપવાનો છે. આખા ગુજરાતમાં એક વ્યક્તિ વિનર થાય એને આ કોમ્બો પાર્ટિસિપેટ થવા માટે અમારી આઈડીને ફોલો કરવી પડશે, 11 લોકોને વિડીયો શેર કરવો પડશે અને 1 રૂપિયો પાર્ટિસિપેટ થવા માટે નીચે આપેલા નંબર ઉપર ટોકન નાખવું પડે છે. જે લોકો ટોકન નાખશે એ જ આમાં પાર્ટિસિપેટ થઈ જશે. તો જે મિત્રો પાર્ટિસિપેટ થવા માટે ભાગ લેવા માંગતા હોય, નીચે આપેલા નંબર ઉપર કોલ અથવા મેસેજ.